નીકળી ગયા આપણે જો સામાન બામાન લઈને, બરાબર. ચાલો Back To Home. Har Har Mahadev, કેમ છો પાર્ટી? ચાલો આજે આપણી યાત્રાના કમ્પ્લીટ ઓગણસાઠ દિવસ થઈ ગયા છે અને અત્યારે આપણે છીએ હરિદ્વારમાં, તમને ખબર જ છે. બાકી અત્યારે આપણે સવાર સવારમાં પહેલાં તો ગંગા નદીના દર્શન કરવા ગયા, ત્યાં સ્નાન બાન કર્યું, ગંગાજળ લીધું ઘરે માટે, પછી ઘરે માટે પ્રસાદ લીધો અને અત્યારના કમ્પ્લીટ બાર વાગી રહ્યા છે અને અત્યારે આપણે વ્લોગની શરૂઆત થઈ રહી છે, કેમ કે આપણી ટ્રેન હજી કલાકમાં જ છે. એક વાગે આપણી ટ્રેન છે, સાડા એક વાગે, બરાબર, એટલે બે વાગી જશે ટ્રેન ઉપડતા ઉપડતા, બરાબર. તો કંઈ નહીં, સામાન બામાન મસ્ત પેક કરી લીધું છે અને હવે અહીંયાથી આપણે નીકળીએ છીએ. તો જાઓ, આપણે તો ટ્રેનમાં બેસવાનું છે એટલે લોકલ કપડાં પહેરી દીધા છે, ટી શર્ટ અને નાઇન્ટી, બરાબર. તો ચાલો, બાકી જો આપણે આવી રૂમમાં રોકાયા હતા તો બેગ બેગ મસ્ત પેક થઈ ગયા બધુંના. અને ચાલો હવે અહીંયાથી નીકળીએ. નીકળી ગયા આપણે જો સામાન બામાન લઈને, બરાબર. ચાલો Back To Home. આપણે આવી ગયા રેલવે સ્ટેશન પર જવા અને આપણી ટિકિટ પણ આવી ગઈ બે જણની, વડોદરા જંકશન, બરાબર. આપણે આપણે ઉતરવાનું છે વડોદરા. તો કંઈ નહીં, ચાલો મસ્ત ચાલીએ. અને આપણી સાયકલ પણ આવી ગઈ અને આપણી ટ્રેન પણ મુકાઈ ગઈ છે. તો કંઈ નહીં, ચાલો મસ્ત ચાલીએ. આપણી ટ્રેનની ટિકિટ પણ મળી ગઈ છે. ચાલો હવે આપણે આવી ગયા છે, આપણી ટ્રેન આવી ગઈ જો બાંદ્રા એક્સપ્રેસ. અને આપણો જે ડબ્બો છે ને એ આ રહ્યો, બરાબર. જો આવી આપણી ટ્રેન. બાકી આપણે છે ને છેલ્લા ડબ્બામાં છીએ, છેલ્લા ડબ્બામાં જો હે ને. અને અમે થોડી વાર છે, ખાલી અડધી કલાકની વાત છે ટ્રેન ઉપર આમ. બાકી ચિરાગભાઈની પણ હવે જાય છે, અમને અહીંયા મૂકવા આવ્યા, બરાબર. બાકી આપણે હવે જવાના છે અયોધ્યા માટે, અયોધ્યા માટે. અને આ ભાઈ પણ આપણા દાહોદ બાજુ હતા, પણ આ છે ને આવતીકાલે આવવાના છે. આપણી ટ્રેન આવતીકાલે છે એટલે આપણ મળશું, બરાબર. જય મહાદેવ.
महादेव। चलो आ रहे हैं हमारे गोपू भाई हमारे गुजरात में, ज्यादा से ज्यादा हाँ प्यार देना और
પ્યાર દેના, સન્માન કરના, अच्छे
करना।
ચલો
और चैनल को सब्सक्राइब करना मत।
હા, સબસ્ક્રાઇબ કરના મત ભૂલના. આપણી ગાડી ઉપડી ગઈ છે મસ્ત અને અત્યારે આપણે પહોંચ્યા છે મેરિટ. મેરિટ કઈ કે એવું ગામ છે, બરાબર. તો અહીંયા આપણી ટ્રેન ઊભી છે હમણાં. બાકી અત્યારના પાંચ વાગી ગયા છે અને જો આપણને સીટ મળી ગયેલી એટલે આપણે આપણું બધું સામાન ત્યાં મૂકી દીધું, ઉપર મૂકી દીધું છે અને આપણને ઉપર સીટ મળી ગઈ છે ઉપર જો. બાકી નીચે તો જો નીચે કેટલું ફૂલ છે. તો કંઈ નહીં, આપણને ઉપર મસ્ત સીટ મળી ગઈ છે. તો ચાલો અત્યારે મસ્ત આપણે ખાઈએ છીએ વેફર અને વેફર સાથે બિસ્કીટ પણ છે. કઈ નહીં, ચાલો મસ્ત ખાઈ લઈએ. બાકી અહીંયા ભીડ તો જો કેટલી બધી ભીડ છે જો. જો અત્યારના કમ્પ્લીટ સાડા છ વાગી ગયા છે અને અત્યારે આપણે છીએ ગાઝિયાબાદ જંકશન પર અને જો આપણી ટ્રેન ઉપડી ગઈ. ચાલો બેસીએ ફટાફટ ફટાફટ.
अरे अंदर चलो भाई।
અત્યારે આપણે ગાઝિયાબાદ પહોંચી ગયા છે, ગાઝિયાબાદ. અને આ ગાઝિયાબાદનું રેલવે સ્ટેશન, બરાબર? જો કંઈક આવું છે ગાઝિયાબાદનું રેલવે સ્ટેશન. અને હમણાં હમણાં જો આવો નાસ્તો આપણે લીધો છે. ચાલો અંદર જઈને ખાશું મસ્ત.
चंद्रमा ललाट पे, भस्म है भुजाओं में, वस्त्र बाघ छाल का है खड़ा पाँव में। प्यास क्या हो तुझे, गंगा है तेरी जटाओं में, जटाओं में, जटाओं में। दूसरों के वास्ते तू सदैव ही जिया, मांगा कुछ कभी नहीं, तूने सिर्फ है दिया। समुद्र मंथन का था समय जो आ पड़ा, द्वंद्व दोनों लोक में विषामृत पे था छिड़ा। अमृत सभी मैं बांट के, प्याला विष का तूने खुद पिया।
અત્યારના કમ્પ્લીટ સાડા છ વાગી ગયા છે અને આપણી ટ્રેન ચાલુ જ છે હજી. જો આપણી ટ્રેન ચાલુ જ છે અને જો આપણી સીટ, બરાબર, આપણી સીટ પર બીજા ભાઈ બદલાઈ ગયા છે અને આપણે એમ કહીને ત્રણ જણા છે આપણી સીટ પર, બરાબર. તો જો આપણી શર્ટ સીટ આવી રહી. બાકી આપણે થોડી વાર હમણાં નીચે આવ્યા છે થોડી, કેમ કે પગ છે ને કડક થઈ ગયેલા. અને અહીંયા પર છે ને પૂરી અને સબ્જી આવી છે, તો આપણે પણ લીધું છે, ખાઈએ. ચલો થોડી વારમાં ખાઈએ, હમણાં નહીં ખાવું, થોડી વાર પછી ખાશું, બરાબર. બાકી જો ટ્રેન સફર આપણે ચાલુ જ છે હમણાં. જુઓ હમણાં અત્યારે આપણે ટ્રેનમાં ઉપર આવી ગયા, બરાબર. અને જો હજી ટ્રેનમાં અત્યારના સાડા છ વાગી ગયા છે અને અહીંયા પર છે ને નાસ્તો આવ્યો છે. જુઓ આ રેલવે તરફથી છે, ભારતીય રેલ, બરાબર. અને આમાં છે ને આવ્યું છે, અરે મરચાં આવ્યા અને જો બટાકાનું શાક અને પૂરી છે. તો ચાલો મસ્ત ખાઈ લઈએ પૂરી. જો બે ચાર પાંચ છ પૂરી આવી છે. તો ચાલો મસ્ત બટાકાનું શાક અને પૂરી છે, જુઓ ચાલો ખાઈ લઈએ.
क्या जो भी है सभी तेरा, तेरे सामने है झुका, मेरे सर पे हाथ रख तेरा।
અત્યારના કમ્પ્લીટ દસ વાગી ગયા છે અને આપણે ઉપરથી ઉતરી ગયા છે નીચે. અને જો મસ્ત વેફર ખાઈએ, બરાબર. બાકી આપણે આવી ગયા, હવે કાચ જોડે આવી ગયા છે અને બહાર તો જો અંધારું થઈ ગયું, તો કંઈ નહીં, ચાલો મસ્ત આપણે વેફર ખાઈ લઈએ. ચાલો, અત્યારનો કમ્પ્લીટ એક વાગવા આવ્યો છે અને અહીંયા પર જો આ ખબર નહીં કઈ સ્ટેશન આવ્યું છે. બાકી અત્યારનો કમ્પ્લીટ ત્યાં જો ત્યાં બતાવશે ટાઈમ કમ્પ્લીટ એક વાગવા કરે છે. અને અહીંયા પર આપણે જો નીંદ આવી ગયેલી તો મસ્ત આપણે ચા લીધી છે અને બિસ્કિટ લીધા છે, તો મસ્ત ચા અને બિસ્કિટ ખાઈ લે એટલે આપણી નીંદર પર થોડી ઉડી જાય, બરાબર. બાકી એકદમ બરાબર નીંદર આવી ગઈ છે. હવે ઘરે જઈને સુવાનું જ છે, બસ થોડી વાર, એક વાગી ગયો. જો જો મસ્ત ચા અને બિસ્કિટ ખાઈ લઈએ. ચાલો.